Sabarkantha જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જોવા મળ્યો છે. હિંમતનગર અને તાલોદ પંથકમાં વરસાદ પડ્યો. હિંમતનગરના સહકારી જીન, મોતીપુરા, છાપરિયા સહિત પંથકમાં વરસાદ વરસ્યો હતો. હિંમતનગરના હડિયોલ, પીપળી કંપા, કાંકરોલ કંપામાં વરસાદી માહોલ જોવા મળ્યો, તો તલોદના વક્તાપુર, ઉજેડિયા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડતા સ્થાનિકોએ ઠંડક અનુભવી. ગ્રામ્ય પંથકમાં વરસાદને લઈને ખેડૂતો પણ આનંદિત બન્યા છે.
Sabarkantha જિલ્લામાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે હિંમતનગરના મુખ્ય વિસ્તાર જે ટાવર ટાવરમાં જે કેટલા વરસાદ કેટલા વર્ષો વર્ષોથી આ પાણી ભરાતું હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આ બાજુમાં એક નગરપાલિકા પણ આવેલી છે. નગરપાલિકા હતી ત્યારે એ વખતે પણ પાણી ભરાતું હતું. ત્યારબાદ વરસાદને લઈને પણ કોઈ તંત્ર દ્વારા કોઈ પણ જાતનો નિકાલ કરવામાં આવ્યું નથી. હાલ તો વરસાદના પાણી ભરાવાના લઈને વાહન ચાલકો પારાવારિક અનુભવ કરતો કરવું પડ્યું પડી રહ્યું છે. બીજી તરફ જો વાત કરીએ તો હિંમતનગર શહેર સહિત આ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસવાના લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી.